Navsari ના કાલીયાવાડી ખાતે આવેલા જલારામ મંદિરના સૌજન્યથી જલારામ મંદિર ખાતે એક વિનામૂલ્યે નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari નું વીરપુર ગણાતું કાલીયાવાડી ખાતેનું જલારામ મંદિર તેની સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતું છે, ત્યારે ભક્ત જલારામ મંદિર કાલીયાવાડીના સૌજન્યથી કાલીયાવાડી જલારામ મંદિર ખાતે ભારતભરમાં દસમું સ્થાન ધરાવતી Navsari ની રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ માલિબા નેત્ર સંકુલના ડોક્ટરો તથા પેરામેડિકલ સ્ટાફ દ્વારા વિનામૂલ્યે આંખની તપાસ માટેનો એક નેત્રયજ્ઞ યોજાયો હતો. આ નેત્રયજ્ઞમાં જલારામ મંદિરના પ્રમુખ જયંતિ પટેલ, મંત્રી યોગેશ નાયક, ટ્રસ્ટી રણજીત પટેલ સહિતના સભ્યો હાજર રહ્યા હતા, જેમાં ત્રણસો ને છેતાલીસ જેટલા દર્દીઓએ આ નેત્રયજ્ઞનો લાભ લીધો હતો, જેમાં એકસો ને સત્યાવીસ જેટલા દર્દીઓને વિનામૂલ્યે નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા હતા, જ્યારે ચોર્યાસી જેટલા મોતિયાના દર્દીઓને Navsari ની રોટરી આઈ હોસ્પિટલ ખાતે મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે કરી આપવામાં આવશે, જ્યારે બે વ્યક્તિને આંખની વેલના ઓપરેશનો પણ વિનામૂલ્યે કરી આપવામાં આવશે. આ નેત્રયજ્ઞમાં આવેલા ત્રેસઠ જેટલા દર્દીઓને આંખની વધુ તપાસ માટે રોટરી આઈ હોસ્પિટલ ખાતે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓની તમામ સારવાર વિનામૂલ્યે કરવામાં આવશે. આમ જલારામ મંદિર કાલીયાવાડી તેમજ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એક સુંદર પ્રકારનો સેવા યજ્ઞ યોજી અને આંખના દર્દીઓને વિનામૂલ્યે સેવા આપવાનો સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આજના દિવસે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ, જલારામ ભક્ત પરિવાર ટ્રસ્ટ જેને કહી શકાય અને મિની વીરપુર એવું કાલિયાવાડીનું જલારામ ટ્રસ્ટ સાથે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અને સૌથી વધારે આજે બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયેલા આંખના દર્દીઓ, આજના દિવસે આજનો આ કેમ્પ જલારામ મંદિર તરફનો એટલે કે મંદિર ખાતેનો ત્રીજો કેમ્પ અને એમની સાથે જલારામ ટ્રસ્ટ દ્વારા આયોજિત એવો રાજપરામાં બીજા પાંચ કેમ્પ અને એની સાથે સૌથી વધારે આ ટ્રસ્ટે ડાંગ જિલ્લાનું અંતરિયાળ ગામ જેને કહી શકાય શામગાન, એની અંદર છેલ્લા દસ વર્ષથી આર્થિક મજબૂતાઈ આપીને ત્યાંના અસંખ્ય આદિવાસી પરિવારોને દ્રષ્ટિ આપીને દ્રષ્ટિવાન બનાવવાનું કામ જે ટ્રસ્ટે કરેલું છે, એવા અમારા ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયંતિ કાકા પણ અહીંયા હાજર છે, બીજા ટ્રસ્ટીઓ પણ હાજર છે. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના અમારા ચેરમેન શ્રી રશ્મિભાઈની આગેવાની હેઠળ અમે જ્યારે આ કામ કરી રહ્યા છીએ ત્યારે
Bluetooth disconnected.
અમને જણાવતા એટલા માટે આનંદ થાય છે કે આવું કામ અમે જે કરી રહ્યા છે તેને કારણે બૃહદ સમાજ એટલે જેને કહી શકાય એટલે કે સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવાનું કામ આ જલારામ trust દર ગુરુવારે જમવાનું કામ કરે છે.
Bluetooth connected.
આર્થિક કોઈક વખતે જરૂર પડે તો એની કેલિમિટીઝ જેને કહી શકાય, એટલે કુદરતી આફતોની અંદર પણ જલારામ ટ્રસ્ટ કામ કરે છે અને અમારું રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ એમની સાથે સહયોગી સંસ્થા તરીકે લોકોની આંખની સારવાર કરે છે. ત્યારે અમને આજના દિવસે આપ સૌને આવકારતા આનંદ અનુભવું છું અને આપને વિનંતી છે કે આપની આંખની સારવાર માટે તમે ગમે ત્યારે પણ જલારામ મંદિરમાં આવીને તમારું રજિસ્ટ્રેશન કરાવજો અથવા તો રોટરી આઈમાં કરશો તો વિનામૂલ્યે અમે આંખની સારવાર કરતા રહીશું. ખાસ કરીને બાળકોને આ બાબતની અમે જાણકારી આપીએ છીએ કે દરેક વાલીઓને વિનંતી છે કે એમના પોતાના બાળકોને આંખની સારવાર માટે અહીં લાવે, એમની તપાસ કરાવે કે જેથી નવા જનરેશનની અંદર ઓછી તકલીફ પડે. એમને ચશ્માની જરૂરિયાત હોય, એમને ઓપરેશનની જરૂરિયાત હોય અથવા તો બીજી કોઈ જરૂરિયાત હોય તો વિના મૂલ્યે અમે આ કરશું. આજે સૌ ભેગા થયા છે તો અમે આપ સૌને ખૂબ આવકારીએ છીએ, અભિવાદન કરીએ છીએ અને આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. Thank you very much.
Bureau report, N T C News, Navsari.